નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. કપાસ બજારમાં ધીમી ગતિએ તેજી સાથે જ આજે કપાસના ભાવ કેવા રહ્યા અને ગુજરાતના તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય અને દરરોજે દરરોજના તાજે તાજા કપાસના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ તો કપાસની બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં હાલ અત્યારે સ્થિરતા હતી. અનેક યાર્ડ માવઠાના કારણે બંધ છે, જેમાં બોટાદ, બાબરા જેવા મોટા મોટા યાર્ડો બંધ છે, જેથી હાલ અત્યારે કપાસની આવકો પણ ખૂબ જ ઓછી છે. જ્યારે આખા ગુજરાતભરની વાત કરીએ તો ગુજરાતભરની મળીને અત્યારે કપાસની આવક એક લાખ મણને આસપાસ જોવા મળી હતી. હવે માવઠાનો વિરામ લેતા જ્યારે કપાસની આવક કેવો વેગ પકડે છે તેના ઉપર પણ બજારનો આધાર ટકેલો છે. હવે આપણે કપાસના ભાવ જોઈએ તો કપાસના ભાવ આજે તેની ક્વોલિટી મુજબ સારો કપાસ હોય તો તેમાં પાંચથી દસ રૂપિયાનો સામાન્ય સુધારો હતો, જ્યારે હલકી અને નબળી ક્વોલિટીના કપાસના ભાવમાં પાંચથી દસ રૂપિયા નરમ પડ્યા હતા. આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ ચૌદસો પચાસથી પંદરસો એંસી રૂપિયા સુધીના બોલાતા હતા, જ્યારે સૌથી ઊંચો ભાવ જામજોધપુરની અંદર સોળસો ને એંસી રૂપિયા સુધીનો બોલાયો હતો. ત્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે તેની વાત કરીએ તો રૂ બજારમાં ધીમી ગતિએ સુધારો યથાવત હતો. આજે પણ ખાંડીએ સો રૂપિયા જેટલો સુધારો થઈને ખાંડીના ભાવ ત્રેપન હજાર ત્રણસો રૂપિયા સુધીના બોલાયા હતા. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે. અમરેલી નવસો નેવુંથી પંદરસો ને નેવું, જસદણ તેરસોથી પંદરસો ને વીસ, મહુવા નવસો પચાસથી પંદરસો ને સોળ, કાલાવાડ અગિયારસો પંદરથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર નવસોથી સોળસો ને એંસી, ભાવનગર તેરસો છપ્પનથી પંદરસો ને ત્રીસ, જામનગર તેરસોથી સોળસો ને પચીસ, જેતપુર સાતસો પચાસથી પંદરસો ને છપ્પન રૂપિયા, વાંકાનેર નવસો પચાસથી પંદરસો ને છત્રીસ, હળવદ તેરસો પચીસથી પંદરસો તેત્રીસ, તળાજા બારસો અગિયારથી ચૌદસો સડસઠ, બગસરા એક હજાર પચાસથી પંદરસો ને નેવું રૂપિયા, ઉપલેટા અગિયારસોથી પંદરસો પંચાવન, માણાવદર તેરસોથી પંદરસો પાસઠ, ધોરાજી તેરસો છથી પંદરસો ને છેતાલીસ, ભેંસાળ એક હજારથી પંદરસો ને સાઠ રૂપિયા, માણસા અગિયારસો બાવનથી ચૌદસો ને નેવ્યાસી, કડી તેરસો પચીસથી ચૌદસો નેવું, મહેસાણા તેરસો પંચોતેરથી ચૌદસો ઓગણત્રીસ, પાટણ તેરસો વીસથી પંદરસો અગિયાર રૂપિયા.